હું નથી કહેવા માંગતો, પણ જો કોળીનો દીકરો છું, એક કોળીના દીકરાને મારવા માટે આઠ આઠ દાડિયા કરવા પડે અને એ પાછા એને છેતરીને લઈ જવો પડે. બાકી જો એની માનું ધાવણ યાદ કરાવી દઈએ, મોરે મોરો આવે તો.
મારું ગામ નાના ખુટવડા છે અને હું બાબર જ્ઞાતિમાંથી આવું છું. જો બે હજાર ત્રેવીસથી લઈ આજ સુધી હું આ તમામ જે ખુખારો છે એની સામે એકલા હાથે લડાઈ લડી રહ્યો છું. આ લોકોએ મારું રહેણાંકનું મકાન પણ પાડી દીધું છે પોતાના પવનચક્કીના સાધનો કાઢવા માટે. Opera Energy C G E Opera Energy કંપનીના માણસો તેમજ માયાભાઈના બંને દીકરા જયરાજભાઈ અને ભરતભાઈ. ત્યારબાદ વખતો વખત મેં પોલીસ બેડામાં ફરિયાદો અરજીઓ કરેલ છે, છતાં મને આજ સુધી કોઈ ન્યાય નથી મળ્યો. અને તમામ અધિકારીઓ સાથે જે જે મેં વાર્તાલાપ કરેલી છે ફોનના માધ્યમથી, એ બધાના જ મારા પાસે recording, C C T V footage, video recording, તમામ પ્રૂફો છે સાહેબ મારી પાસે. અને વખતો વખત અરજી ફરિયાદો કરી છે, છતાંય પવનચક્કીના જે કાંઈ આગલા પોઈન્ટો છે ત્યાં એના સંસાધનો લઈ જવા માટે મેં મારું મકાન પાડી દીધા પછી પણ ત્યાં મારા જે બેલા અને છાપરું પાછું બનાવ્યું રાડા બાડા નાખીને, તો એ લોકો રાત્રે આવે છે ટુકડીઓ સાથે અને મારું અપહરણ પણ કરે છે આ લોકો. અને મારું અપહરણ કરી મને માર મારી અને અન્ય જગ્યા ઉપર લઈ જાય છે. હું અને એમાં ભરતભાઈ મારો મોબાઈલ આંચકી લે છે, જયરાજભાઈ જે છે એ મને ગાડીમાં નાખી દાદુ આહિર કરીને છે ગુંદરણા ગામનો, તે મેં મીડિયા સમક્ષ ઘણા બધા મિત્રોને એના ફોટા, વિડીયો, રેકોર્ડિંગ આપેલું પણ છે. તો મારો આ અઢારે વર્ણને એવો આહવાન છે કે આવું આવા નાના સમાજની સાથે થઈ રહ્યું છે, તો આ સમાજની માલપા નાના સમાજનું કોઈ નથી ભાઈ. તો મારા જેવા નાના માણસનું આ લોકોએ જો મકાન પાડી દીધું હોય, અપહરણ કરી લીધું હોય અને મને પંદર પંદર દિવસ સુધી બગદાણા પોલીસ સ્ટેશનના બેડામાં બેસાડી અલગ અલગ આટીગુટીવાળા પ્રશ્નો કરી આજ દિન સુધી મારી ફરિયાદો દાખલ નથી કરી સાહેબ. નામ જોગ. એમાં બગદાણાના પીએસઆઈ તરીકે વ્યાસ સાહેબનો રોલ છે, મહુવાના ડીવાયએસપી તરીકે સરવૈયા સાહેબનો રોલ છે અને ભાવનગરના એસપી જે અગાઉ હતા એમનો પણ રોલ છે સાહેબ આમાં. કારણ કે આ મોટા માથા છે એ જ એને પેટ ભરીને ખવડાવે છે બધી રીતે.
તો મારું આપ સમાજની પાસે એવી માગણી છે, ભાઈ પાસે એવી માગણી છે, હીરાભાઈ પાસે એવી માંગણી છે, આ લીગલ ટીમ પાસે એવી માગણી છે અને આખાઈ સમાજ અને કોળી સમાજ, ઠાકોર સમાજ અને અઢારે વર્ણ પાસે મારી એવી માગણી છે કે જો હું ન્યાયના માટે લડાઈ લડી રહ્યો હોય બે હજાર ત્રેવીસ થી આજ સુધી, તો મને સહયોગ આપો તમે. મારું જે મકાન હતું એ તો દોઢ બે અઢી લાખનું જ હતું, પણ મને પચાસ પચાસ લાખ રૂપિયાની રિશ્વત આપવાની કોશિશ કરી છે અને આજ સુધી મારી, આજે હું અહીંયા પહોંચ્યો છું તો પણ મારી રેકી ચાલુ હતી સાહેબ. મારી પણ શું, મારી પાછળ એ લોકોના માણસો હતા આજે પણ, કે હું અહીંયા સુધી ન પહોંચું. તો મારું સર્વ સમાજને એટલું જ કહેવાનું છે કે ન્યાય માટે કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય અઢાર વર્ણમાંથી, જો આવા અસામાજિક તત્વોને સરકાર સાવરતી હોય તો આવા અસામાજિક તત્વોની ફણ માથે પગ સરકારે અને આપણા જેવા આજે જાગૃત નાગરિકો, તમારો જે સમાજ એકત્રિત થયો છે ને એને પગ રાખવાની જરૂર છે. વિશેષમાં વધુ કાંઈ નહીં કહેતા હું તમામ પાસે મારી આજે વેદના છે, મેં તમને ટૂંકા સારમાં કીધું છે. મારી પાસે સત્યાસી પાનાની અરજીઓ છે સાહેબ. મેં બગદાણા પોલીસ સ્ટેશનથી લઈ અને રાષ્ટ્રપતિ સુધી ફરિયાદ કરી છે, આત્મવિલોપનની પણ અરજી કરી છે. છતાંય મને આત્મવિલોપનની જે ફરિયાદ છે એમાં તાત્કાલિક ધોરણે ડિટેન કરી અને મહુવાની જે કોર્ટું છે, તમે પિક્ચરમાં જોયું છે કે રાત્રે ને દિવસે ખુલી રહી, પણ મારા મારી જે ઘટના બની એમાં છેલ્લા આઠ થી નવ દિવસ સુધી રાત્રે ને દિવસે કોર્ટ ચાલુ હતી કે હું આત્મવિલોપન કરું છું એના માટે, પણ મને ન્યાય માટે એ લોકોએ કોઈ જ પગલાં નથી લીધા. ના પીએસઆઈ વ્યાસ અને સરવૈયા સાહેબ અને અગાઉના જે એસપી સાહેબ હતા તે, અને છેલ્લી જે તારીખ છે એ તેર નવ બે હજાર પચીસના એસપી સાહેબ પાંડે સાહેબને પણ મેં મારા તમામ કાગળો સાથે, તમામ એવિડન્સ સાથે તેમની ઓફિસમાં મળી અને તમામ વસ્તુની રજૂઆત અને અરજી કરી છે. તેના અનુસંધાને ડાંગર સાહેબે અમારું નિવેદન લઈ અને આગળ શું કાર્યવાહી કરી છે શું નહીં તેની મારી પાસે કોઈ જ જાણકાર નથી. મારું તમામ અહીંયા ઉપસ્થિત આગેવાનો, તમામ આમાં જે કાંઈ વકીલની લીગલ ટીમ છે તેને મારા જેવા નાના માણસને સહયોગ આપવા નમ્ર વિનંતી છે.
આભાર. નવનીતભાઈને વિનંતી કરીશ એ પણ બે શબ્દો કહેશે છે.
આ ભાઈ એક નાના નાના સમાજમાંથી આવે છે અને આપણે આપણે ન્યાય લીધો અને જે લેવાનો બાકી પણ છે એ આપણા સમાજની તાકાત છે. જોયું તમે, આ જે નાના વર્ગમાંથી આવે છે એ ભાઈ ત્રણ વર્ષથી પીડાય છે ને આપણે એટલા સમયમાં એકતા દેખાડી એટલે આપણને ન્યાય મળ્યો છે. આ છે આપણા સમાજની તાકાત. હજુ એક બીજા ભાઈ પણ આવેલા છે, એ ભાઈ છે કાઠી સમાજમાંથી.
જય માતાજી, જય માતાજી બધાને. હું રાજુલાથી જતુભાઈ વીરાભાઈ ધાખડા. આજે અમરીશભાઈ અને માયાભાઈએ મારી જમીનને કરોડો રૂપિયાની રાજુલા રોડ ટચ જમીન બિનપાત્ર દસ્તાવેજ કરાવી અને ભરતભાઈના નામે કરેલા. જો એની પૂરી તપાસ થાય તો તમારું નવનીતભાઈનું તો કાંઈ નહીં, એવું લેન્ડ ડેમેજનો કેસ લાગે. બે હજાર સાતમાં અહીંયા વકીલ સાહેબ મેં બેઠેલા બધાને જોયેલું છે. પૂરી તપાસ કરાવો એવી હું તમારી પાસે આજે ઓલું કરું છું. જો કે પોલીસ જમીન અમારા આધાર પુરાવા નાશ કર્યા છે. આજે બે હજાર સાતથી જમીનનો કબજો મારી પાસે છે. આ ત્રીજો દસ્તાવેજ કોઈ ખાતેદાર નથી. આ જમીન પડાવી લેવા માટે અમરીશભાઈ બે હજાર સત્તરમાં ધારાસભ્ય બન્યા અને બે હજાર ઓગણીસમાં માયાભાઈ ભરતભાઈ માયાભાઈના છોકરાના નામે દસ્તાવેજ કરેલો છે. મારા ભાઈઓ, આજે એના સમાજના એમ કહે છે મેં કે વીસ વીસ પાંચસો પાંચસો ગાડીઓ લઈને આવવાના છે. આવો ત્યાં જતુભાઈ અહીંયા અત્યારે કબજો જતુભાઈની આગળ છે. હું કોર્ટે એનો હક બંધ કરી દીધો છે ભાઈ. પણ તમારા જ બારિયા વકીલ છે, તમારા સમાજના જ મારે કહેવું પડે, બહુ દુઃખ સાથે વાત છે. છેલ્લા સેટિંગમાં આવી ગયા, મારો હુકમ નીકળી ગયેલો છે, કારણ કે બિનપાત્ર દસ્તાવેજ છે. આજે બધા રજૂ ચાહતા નથી, કોઈ હાજર થયા નથી. મેન માલિક બાલુભાઈ બચુભાઈ એ પણ કોર્ટમાં હાજર થયા, વાડીએ પંચનામું કરી ગઈ, ત્યાં પણ બાલુભાઈ બચુભાઈ હાજર થયા હતા. ત્યાં જ મારું એક તરફ કેસ થયો જાય છે. પણ છતાં આજે આ લોકોની એટલું નેટવર્ક ઊંચું છે કે આજે તમને કહું કે આજે કોઈને આમાં ખબર નથી પડવા દેતા. આજે પોલીસ ખાતું એનું, આજે હું તમને કહું છું કે નવનીતભાઈનું તો એને ખાલી એટલું જ દુઃખ લાગ્યું હતું કે બરાબર કે એના બાપા પાસે માફી માંગી તે. હું એમ કહું છું કે માયાભાઈ ચોર છે, ચોર છે અને ચોર છે, માયાભાઈ ચોર છે. આજે મારા ભાઈઓ, આજે તમે એને છતાં કરો. અહીંયા એક વકીલ સાહેબ મેં જોઉં છું ઘણી વાર, તો મારા પર મોબાઈલમાં જોઉં છું, બરાબર મારા ભાઈઓ. તો હું ખાસ તમને કહું છું કે આ ધ્યાન રાખજો, આ લોકોનું નેટવર્ક છે. મેં થોડાક સમય પહેલા આપણે મોદી આવ્યા હતા ભાવનગર, ત્યારે મોદીને મેં રાહુલ ગાંધીએ વોટસોર સાબિત કર્યું સિવિલ કોર્ટ બ્રેકમાં. એમ મેં પણ રાજુલા સિવિલ મોટલમાં માયાભાઈ ચોર છે, ચોર છે સાબિત કરેલું છે. તો આજે જો આ તમારું કાંઈ નથી, જો તમે એક હાચા થાવ તો ભરતભાઈ નાયાભાઈને લેન્ડ ડેમેજનો કેસ લાગે એમ છે. પણ છતાં આજે કોઈ જમીનનું નામ નથી લેતા. કબજો મારી પાસે, ઓલી મારી જમીનના હાથ બહાર મારા નામના નીકળે છે, આધાર પુરાવા નાશ કર્યા. આજે લાઈનમેન નીકળવાની છે, એના મને આઠ થી દસ લાખ રૂપિયા મળે એમ છે. પણ આ માયાભાઈ અને અમરીશભાઈના પાપે મને નથી મળતા. આગળ મારા કાકાની જમીન છે, બરાબર, મારા કાકાને હપ્તો આવી ગયો છે અને ઓગણીસ લાખ રૂપિયા આવે છે. પણ કારણ કે આ જમીન સામે મેં આપેલી છે, એને આધાર પુરાવા નાશ કર્યા છે. નથી ન્યાની સફળતા જતા અહીંયા લાઇટનું કનેક્શન બાવન હજારનો મારા નામનો દંડ આવેલો, જીબીમાં દંડ ગાયબ કરાવી નાખ્યો. અત્યારે ન્યા એને સો વીઘા બીજી જમીન રાખેલી છે, એમાં કોઈ કૂવો નથી. આજે અહીંયા કેનાલ છે, એમાંથી મોટર મૂકીને હાલે છે. મારા મેન કનેક્શન મારા સર્વે નંબરમાં છે, એ કનેક્શન કાપીને બંધ કરાવી દીધું છે. આ લોકોનું કેવડું જીબીમાં નેટવર્ક હાલે છે. બાવન હજાર રૂપિયા દંડ મારો ભરવા પાત્ર હતો, તો આજે દંડ જીબી વાળાએ સ્વીકાર્યો નહીં.
બરાબર? એ ટાઈમે મારે ડુંગળીનું વાવેતર તો આઠ થી દસ લાખ રૂપિયાનું નુકસાન કરાવેલું છે. મારા ભાઈઓ, આજ હું તમને કહું છું, મારે કોઈ તમારી પાસે આપણે કયું નથી કરવું, પણ કેટલા માણસો ખોટા છે એ મારે કરી બતાવો, મારે એટલું તમને કહેવાનું છે. બસ, જય માતાજી. આજે મને તમારે છે ટાઈમ આપ્યો, નવનીતભાઈ બોલાવો, અમારા બાપો. પણ આ લોકો આ નવનીતભાઈ કરતા ભરતભાઈને જેલમાં જવું પડે અને જવું પડે. પણ કોણ? કારણ કે આજે મોદી હારે ડાયરેક્ટ રહેવાવાળા માણસ છે, એટલે આનું ઘડીકમાં ન આવે. નકર દસ કરોડની જમીન જો આજે કોઈ જો આવતા ન હોય તો એનું કાંઈક તો કાળું હશે કે નહીં? હે, ઓલી જમીન મારે ખાતે છે. આજે વીસ વર્ષ જો બેઠો છો તો પાંચસો પાંચસો ગાડી લઈને એના સમાજના કઈ ન્યા જાઓ જાઓ. હલો ભાઈ, જય માતાજી. મને.